માળીયા હાટીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો અ, માળિયા અ, ગામના જે વ્યક્તિ છે અરવિંદભાઈ ગોરાસા, અ, તેમને બે પુત્રો હતા. તેમાંથી મોટો પુત્ર છે ચાલુ વર્ષમાં નવમું ધોરણ પાસ કરીને દસમા ધોરણમાં અભ્યાસ માટે અ, જનાર હતો. અ, અરવિંદભાઈએ પોતાના બાળકને હવે દસમું બોર્ડ આવનાર હોય, જેથી પોતે અભ્યાસમાં ધ્યાન આપે તે માટે ઠપકો આપતા આ બાળકને લાગી આવતા આ બાળકે અ, ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ છે. આ અંગેનો બનાવ છે એ માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત તરીકે નોંધ કરી અને હાલ તેની તપાસ ચાલુ છે. અ, ખાસ કરીને વાલીઓ માટે પણ એક લાલબત્તી સમાન આ કિસ્સો છે કે આપ પણ આપના બાળકોને અભ્યાસ માટે મોટિવેટ કરો એ અ, બરોબર છે, પણ તેમની ઉપર બિનજરૂરી દબાણ ના લાવવું જોઈએ. અ, ખાસ વાલીઓને પણ આ માટે એક અમારી વિનંતી છે.